ખોદો, હું એમાં વચન આપું કે એમાં પાણી ખૂટશે નહીં. પછી 1000 માણા પાણી લે તો ભલે ને 1 કરોડ માણા પાણી ભરે, પણ જેવું ભરે એટલે પાછું ભરાઈ જાય, એનું પાણી કોઈ દી ખૂટશે નહીં. પણ હજી વરસાદ તો બીજા 100 વર્ષ થવાનો નથી. એટલે સૌથી પહેલાં ધરતી ઉપર કૂવો કોઈ ખોદ્યો હોય ને તે ગૌતમે ખોદ્યો, પછી કૂવાનું સંશોધન થયું. શું થયું? અને ગૌતમે કૂવો ખોદ્યો, લોકોને પાણી મળ્યું, બધાના પશુ પંખી, વળી પાછું એ જંગલ ભરાવા લાગ્યું નાસિકનું, અને બધા વસવા લાગ્યા. પણ માણા એ તો માણા જ કહેવાય ને. હવે પછી એક જ કૂવો અને ગામ આખું. આમ તમને ખબર હોય, આપણે પેલા અહીંયા ભરવા જતા ઓલા પણ નદીમાં, હે, લાઈનમાં ઊભું રહેવું પડતું, હે, એ સીસીને આવે ને પાણીની બેડું ભરીને આવે ને આ તે, હે. અત્યારે તો ઘેરે પાણી આવે, પણ એ જેને કર્યું એને ખબર હોય, બેડું લઈને ગયા હોય. હવે એ બધી બાયો પાણી ભરે, એમાં ગૌતમને રોજ નિયમ કે ભાઈ ભગવાનની પૂજા કરે પછી જળ પાણી પીવે, જે કાંઈ કરે. એટલે એના શિષ્યો લેવા ગયા અને ત્યાં તો 100-150 બાયું લાઈનમાં. એટલે બાયું કે વારો એ વારો, પછી જ મેં પછી ગારો થાય, બાકી વારો અમારો એમ. એટલે કે અમે તમને આડા વારે લેવા દેવું નહીં. ઓલા શિષ્યોને પાછા મોકલ્યા. એટલે ગૌતમ પત્નીને ખબર પડી આ કૂવો અમારો, મહેનત અમારી, અને અમારે પૂજા કરવા માટે અહીંયા બપોરની વાટ જોવાની. એટલે એ બાઈનો સ્વભાવ છે ને, બે શબ્દ બોલી ગયા. એટલે ઓલી બાયુને બધીને લાગી આવ્યું. વળી એણે કૂવો કર્યો, તેમાં એટલું બધું અભિમાન, અમારું અપમાન કર્યું, આમ કર્યું, તેમ કર્યું. તમે બધાને બોલાવ્યા, બધી બ્રાહ્મણની જ હતી, તમે તપ કરો એ કે બધા. ઓલા કે પણ એણે આપણને પાણી આપ્યું, બ્રાહ્મણો, આમ તો બ્રાહ્મણ હોય એટલે વિદ્યા જાણતા, એટલે ઘડીક તો સમજાવે. એટલે કે એવું ન કરાય. અહિલ્યા બોલી ગયા, પણ ગૌતમ હામું તમે જોવો, આપણે આ વસ્તુ ન કરાય. નહીં કે કાં તો એ કે તમે કયો અને તપ કરો, નકર અમે ઘર મૂકી મૂકીને વી જાય. બાકી ગૌતમની કીર્તિ તમે
તે દબાણ તો કરતા હતા. તે દબાણ કરતા હતા અને આજે કરે છે. એમાં નવું નથી.
એટલે બધા બેઠા અને ગણપતિ દાદાની આરાધના કરીને સમૂહમાં બેઠા, એટલે ગણપતિ દાદા પ્રગટ થયા. અને જેવા પ્રગટ થયા, માંગો માંગો, એટલે કીધું કે આ ગૌતમ છે એની અપકીર્તિ થાય એવું કરો. અરે એ કે બ્રાહ્મણો તમે ભોઠા તો પડો, જે ગૌતમે તમને જીવન આપ્યું, આ કૂવો ખોદીને તમને પાણી આપ્યું, કેમ કે અન્ન વગર માણા મહિનો કાઢી નાખે, પાણી વગર માણા 5 દી કાઢે નહીં ને એની તમે અપકીર્તિ છો. એ કે જે હોય અમારે કાંઈ જ્ઞાન નથી જોતું, અમારા તપના ફલ સ્વરૂપે તમે અમને વરદાન આપો. હવે ત્યાં સુધી તો કાયદો જૂનો હાલ્યો આવતો હતો કે તપ કરે એટલે આપવાનું. એટલે પછી ગણપતિ દાદા નાયક થયા, નવી સરકાર આવી એટલે સંસદ બેહાડી, બ્રહ્મા વિષ્ણુ મહેશને બોલાવ્યા કે તમારો જે કાયદો હતો, કોઈ તપ કરે એને ફળ દેવાનું, ફળ તો દેવાનું, પણ એમાં એક સુધારો કરવાનો છે. હું કે કોઈ પણ માણસ તપ કરે પણ ફળ દેવાનું, કયું દેવાનું? શુભ ફળ દેવાનું. શું દેવાનું? એની કામના શુભ હોવી જોવે તો ફળ દેવાનું. પછી તપ દ્વારા એની કામના કોઈને હેરાન કરવાની હોય, કોઈને દુઃખ દેવાની હોય તો એને વરદાન દેવાનું. કેમ? હું વરદાન દેનારો છું, હું વિઘ્ન હરનારો છું, અને કોઈ ખોટી ભાવના રાખે તો એને વિઘ્ન કરનારો પણ હું છું. આ ગણપતિ દાદા કાયદો ફેરવી નાખ્યો. નહીં તો જે આસુર કરે, તપ કરે ને પછી સીધો ઇન્દ્રની ઉપર ચડાઈ કરે, ઋષિઓના હવન બંધ કરે. એટલે ગણપતિ દાદા સુધારો કર્યો. શું કર્યો? રેડી? અને કાયદો ફેરવી નાખ્યો. આને આપી દીધો આ બ્રાહ્મણોને છેલ્લું વરદાન. અને પછી ગણપતિ દાદા ગાય બન્યા અને ગૌતમ પાસે જાય, એના જવ ખાવા જાય ને એટલે ખાલી આમ ડાભનું તીરખું લઈને મારે ને ત્યાં મરી જાય. એટલે ઓલાને જોતો તો વાટ જોઈને જ બેઠા હતા. ઈર્ષાળુ હોય એ આપણી નજર રાખીને જ બેઠા હોય. હે, આપણને ન ખબર હોય ને એટલી એને આપણને ખબર હોય, આપણી રગે રગ જાણતા હોય. ગૌતમ ગાય હત્યારો, ગૌતમ ગાય હત્યારો એમ કરીને મીણા એની અપકીર્તિ કરવા. એટલે ગૌતમ તો બિચારા રોવા મીણ્યા અને ગામ મૂકીને વયા ગયા. અને ભગવાનનું ત્યાં આવ્યા નાસિકમાં અને ભગવાનનું તપ કર્યું અને મહાદેવ પ્રગટ થયા. એટલે મહાદેવ નો પ્રગટ થયા પણ હારે હારે ત્રણ દેવોય પ્રગટ થયા. એટલે ત્યાં ક્યાં ભગવાન આવ્યા? ત્રંબકેશ્વર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તમે કાંઈ ગૌ હત્યા કરી નથી, તમે નિર્દોષ છો, પણ ગણપતિને મજબૂર કર્યા. પણ હવે એ કાયદો ગણપતિએ ફેરવી નાખ્યો. તે દીથી આ શ્લોક બન્યો, વક્રતુંડ મહાકાયે સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુર્મે દેવા સર્વ કાર્ય શુભાની સુસર્વદા. કેવા કાર્ય? શુભાની, જેમાં પોતાનું શુભ હોય અને સમાજનું અને આ જગતનું શુભ હોય. તેથી હું કાયમના માટે કહું, જે શુભ કામ હોય, શુભ ભાવના એ પૂરી કરે, પણ આ વ્રત પાછળ કોઈનું ખરાબ ભાવના ઈચ્છો તો ભગવાન પૂરી કરે નહીં. હે, છોકરો બીમાર પડે અને ડૉક્ટર કહે કે આને 5 દી ગુલ્ફી નહીં ખવડાવતા, છોકરો રોવે, કલાક રોવે, તો માં અંદર રોતી હોય, તો એમ ન કહેવાય આપણે કે માને છોકરો વાલો નથી, એક ગુલ્ફી નથી લઈ દેતી 5 રૂપિયાની. આની ગુલ્ફી નહીં, માને ખબર છે ગુલ્ફી ખાય તો મારો દીકરો વધારે હેરાન થાય. એમ આપણે કુળદેવી માતાને પાસે માંગવી ને ઘણી વાર, પણ એને ખબર હોય કે અત્યારે આના દે ને તો એનું નુકસાન થાય, એના એ દીકરાને મટી જાય ને સારું થઈ જાય તો એની માં 5 ગુલ્ફી આપે. કેટલી આપે? એમ આપણને પણ માં 5 આપે, પણ શુભ હોય ત્યારે. બોલીએ સંતોષી માત કી જય. તો હે માં, અમારું શુભ ફળ તમે અમને આપજો, મૂકી દો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતે,
હર હર મહાદેવ.
આ કથા ચાલે છે પેલા દીથી. હજી કથા.